સાવલી નગરપાલિકા ફરી આવી એક વખત વિવાદમાં. સાવલી નગરપાલિકાના અડધડ વહીવટનો વધુ એક કિસ્સો પ્રકાશમાં આવ્યો. આર એન્ડ બી વિભાગ દ્વારા બસો છપ્પન કરોડ ચોર્યાસી લાખના ખર્ચે સાવલીથી ઉદલપુર રોડ મંજૂર કરવામાં આવ્યો છે. આરબી એન્ડ વિભાગ દ્વારા નવીન રોડનો ઇજારો અપાયા બાદ પણ આર એન્ડ બીની માલિકીમાં નગરપાલિકાના ઇજારદારોએ બ્લોક નાખ્યા હતા. સાવલી ઉદલપુર નવીન માર્ગનું કામ ચાલુ કરતા આર એન્ડ બીની માલિકીમાં નાખેલ બ્લોક હટાવાયા. ઇજારદાર પર કાયદેસરની કાર્યવાહી કરવાની માંગ ઉઠી રહી છે. આ બાબતે સાવલી નગરપાલિકાના વિરોધ પક્ષના નેતાએ ગેરકાયદેસર રીતે નાખેલા બ્લોક બાબતે મુખ્યમંત્રી સુધી રજૂઆત કરી કામગીરી બંધ કરાવી હતી. ઇજારદારે ગેરકાયદેસર બ્લોક આર એન્ડ બીની માલિકીમાં બેસાડી દીધા હતા.
અમારી જે સ્વાગત ઓનલાઈનમાં ફરિયાદ હતી, જે પેવર બ્લોક અ, ખોટી રીતે નગરપાલિકાવાળાએ નાખવામાં આવેલા છે. આ કામ જે થઈ રહ્યું છે હાલની તારીખમાં, જે ત્રણસો નેવ્યાસી કરોડમાં જે રોડ થવાનો હતો, ટેન્ડર થયેલું હતું, છતાંય નગરપાલિકાએ અ, બે મહિના પહેલાં પેવર બ્લોક નાખવામાં આવ્યા અને આ પેવર બ્લોક આજે નીકળી રહ્યા છે. તો અમારી માંગણી છે કે ઇજારદાર સામે કોઈ કાયદેસરની કાર્યવાહી થાય અને આ રોડનું કામ, આ પેવર બ્લોકનું જે નુકસાન થયું છે એ ભરપાઈ થાય એવી અમારી માંગણી છે.